નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 9/6/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2275થી 3810 રૂપિયા. સિંગદાણા 1400થી 1950 રૂપિયા. એરંડા 1275થી 1285 રૂપિયા. ચણા 805થી 1088 રૂપિયા. અડદ 1370થી 1370 રૂપિયા. મગ 800થી 1435 રૂપિયા. તુવેર 900થી 1151 રૂપિયા. ધાણા 1010થી 1380 રૂપિયા. સોયાબીન 500થી 778 રૂપિયા. જુવાર 496થી 500 રૂપિયા. તલ કાળા 1700થી 3270 રૂપિયા. તલ સફેદ 1150થી 2400 રૂપિયા. ઘઉં ટુકડા 400થી 536 રૂપિયા. ઘઉં લોકવન 400થી 530 રૂપિયા. મગફળી ઝીણી 829થી 1052 રૂપિયા. મગફળી 721થી 1090 રૂપિયા. કપાસ 765થી 1571 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.